આમ જ્યારે ઉપર જાય ને ત્યારે એટલી તકલીફ ના પડે, પણ જ્યારે રિટર્નમાં વળતા આવે ને ત્યારે અંદર.
હા, ભરતભાઈ તો ઓગા પાડ્યો, મધુ એન બે હા મેં પાડ્યો.
ગુડ મોર્નિંગ મિત્રો, સવારના વાગ્યા છે કોણ 11 વાગ્યા છે અને મધુ આજ ક્યાં જવાનું કહો?
ખોડિયાર વાળાના દર્શન કરવા.
ક્યાંના? ખોડિયાર માના દર્શન કરવા. મધુ તૈયાર થઈ ગયા છે, હું એ તૈયાર થઈ ગયો છું. અને હવે અશોકભાઈનો ફોન આવ્યા કર્યો હતો કે હટાવો ને હટાવો, એટલે હવે આપણે જઈશું. અશોકભાઈ આવી ગયા છે બહાણાથી. હવે આપણે બાઇક મેં લીધું ઓફિસે અને હવે આપણે એક જ બાઇકમાં ત્રણ જણા. જુઓ, અને મિત્રો વિડીયો પસંદ આવે લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો, કેમ કે અમે તમારા માટે આવા કંઈક નવા નવા વિડીયો લાવતા રહીશું. આપણે ભાભરથી 30 કિલોમીટર રાધનપુર થાય છે અને રાધનપુરથી લગભગ 15 કિલોમીટર જેવું થાય છે વરાણા, એટલે લગભગ 45 કિલોમીટર આપણે બાઇક ઉપર જવાનું છે. એટલે મિત્રો છેલ્લે સુધી બને રહેજો અમારી સાથે, અમને તમને છેક મેળામાં ફરશું, ખોડિયારમાંના દર્શન કરાવશું, એટલે છેલ્લા સુધી બની રહે. આવી ગયા પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાવા, ફૂલ ટાંકી કરાવી નાખ. આપણે પેટ્રોલ ભરાઈ નીકળી ગયા, ફૂલ ટાંકી કરાવી નાખી. કોણ આ છે મિત્રો આપણી ભાભરની બજાર. આમ મિત્રો ભાભરથી આ બધા ટ્રેક્ટરોની છે કે હવે કોણ લગભગ લાઈન જેવું જ છે અહીંયાથી ટ્રેક્ટરો બધો હવે પાછળ. મિત્રો મહાસુદ એકમથી આ વરાણા આપણે ખોડિયારમાંનો મેળો ચાલુ થાય અને આઠમ સુધી તો ખૂબ ટ્રાફિક હોય, આઠમના દાડે ખૂબ ટ્રાફિક હોય. મિત્રો આપણે પહોંચી ગયા છીએ રાધનપુર. મિત્રો ટ્રાફિક હે ને અહીંયા રાધનપુર ટ્રાફિક થશે. હે ક્યાંથી અહીંયાથી કરીને છે રાધનપુર નાળું રહ્યું ને ત્યાં સુધી આખી લાઈન છે. મિત્રો આપણે આવી ગયા છીએ રાધનપુરથી આગળ એક લગભગ કિલોમીટર જેવા, અને વધુ કે પપ્પા તરસ લાગી છે એટલે અશોકભાઈ ગયા છે પાણીની બોટલ લેવા, ભૂખ લાગી છે પોતાને. આપણે જે રાધનપુર ભાભરવાળા ત્રણ રસ્તા રહ્યા ને અહીંયાથી કરીને જે રાધનપુર ત્રણ રસ્તા રહ્યા ને એ ટ્રાફિક ઘણું હતું, ચમ કે એ ટ્રેક્ટરોની આખી લાઈન હતી. લગભગ આપણને 20 મિનિટ થઈ અહીંયાથી આપણે આટલે આવતા સુધી, ચમ કે ટ્રેક્ટરો અહીંયાથી ખૂબ લાઈન મોટી હોય. અહીંયાથી રાધનપુરથી આપણે ખોડિયાર વરાણા ખોડિયાર માને ધામ સુધી જતા હોય ત્યાં એટલી ટ્રાફિક નહીં હોય, થોડું આપણે પાસે પહોંચશે એટલે થોડી ટ્રાફિક હશે, બાકી અહીંયા તો નહીં હોય. અને આ છે રાધનપુરથી ચાણસ્મા સ્ટેટ હાઈવે નંબર 55, અહીંયાથી હજી લગભગ માતાનું મંદિર 15 કિલોમીટર દૂર છે. તો મિત્રો વિડીયોમાં છેલ્લા સુધી બની રહેજો અને પસંદ આવે તો લાઈક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને. ભાઈ પાણીની બોટલ લાવી દીધી છે, મધુ પી લીધું, હવે પોતે પીએ રહે.
મિત્રો, આપણે પહોંચીએ બનાસ નદીના પુલ ઉપર છીએ અત્યારે. જો, અને અહીંયા ટ્રાફિક જુઓ તમે, પાછળ એટલી છે અને આગળ એટલી છે. જો મિત્રો, પૂરી તૈયારી ઢોલના ઢીસા કે જુઓ. મિત્રો, હાર્યું આ ગામ છે ગોચનાથ. ગોચનાથ આપણે પહોંચી ગયા. મિત્રો, આ બધી ટ્રાફિક છે એ બધે બધે આ માતાના મેળે જાય છે. હજી તો માતાનું મંદિર લગભગ 10 કિલોમીટર દૂર છે અને અહીંયાથી આટલો ટ્રાફિક. અશોકભાઈ થાક લાગ્યો તો કે હવે કે તું બાઇક ચલાય. મિત્રો, અહીંયા જો એક ખાસિયત તું આ એરિયાની કે તમે જો નજર કરો, જ્યાં નજર કરો અહીંયા આમ એકદમ ગ્રીનરી છે. તમે જુઓ ગ્રીનરી, પણ મોટા મોટા ઝાડખાની હોય. આમાં તે મુખ્યત્વે છે ને આ ચણા અને જીરું અને હુઆ એ પાક થાય, અને એમાં જે સાહુ કહેવાય કે ને, સાહુ મતલબ બિનપિયત, એમાં પાણી ના વાળે એ ખેતી થાય અહીંયા. કેમ કે ખોડિયાર માની કૃપાથી એ એકદમ ગ્રીનરી હતી. આ મિત્રો, આ બધા કેમ્પ છે જે લોકો શ્રદ્ધાળુઓ પગપાળા યાત્રા આવતા હોય અથવા તો રાત્રિ દરમિયાન જે લોકો આવતા હોય તો અહીંયા છે ને અહીંયા કેમ્પ લગાવેલા આ રીતે. અને હજી અમે રસ્તે જોયું છે ઘણા શ્રદ્ધાળુઓ છે ને પગપાળા આવતા હોય છે. હજી તો આપી અંદર ગયા નથી અને અહીંયાથી આટલી ટ્રાફિક તમારે ફેસ કરવી પડે. જુઓ, આગળ એટલી લાઈન છે ને પાછળ આટલી મોટી લાઈન છે. જો આ મહેમાન બધા આવી ગયા, મળી ગયા. રવિવાર છે ને આજે ખૂબ ટ્રાફિક નો માહોલ છે, ખૂબ એટલે ખૂબ ટ્રાફિક છે. તમે જુઓ મિત્રો, અહીંયા સૌથી વધારે સાધન જોવા મળે એ છે ટ્રેક્ટર. ટ્રેક્ટરની આખી લાઈન, ટ્રેક્ટરની જ આખી અલગ લાઈન છે. તમે જો હોય હજી અહીંયાથી માતાનું મંદિર લગભગ 1 થી 1.5 કિલોમીટર દૂર છે અને અમે બધા અહીંયા હાઈવે ઉપર છે અને અહીંયાથી જ આટલી લાઈન મોટી છે. આગળ અને પાછળ બંને એટલી લાઈન છે. આ અમુક બધા લોકો હોય ને સાધનોમાંથી ઉતરી ઉતરીને હેડતા જાય છે, જેમ કે સાધન પોકે એની પેલા હેડતા પોકી જાય.
મધુ ક્યારે પપ્પા આપણે ચાર પોક્યો બટી આ તો હવે ધાર પોક હતા, જેમ કે ટ્રાફિકમાં ફસાઈ ગઈ. એ મધુ, શું કેવું? હે મિત્રો, અંદર વરાણા જે મંદિર છે અહીંયા જવા માટે, ગામમાં જવા માટે જે આ રસ્તો એક નથી. આ તો આપણે રાધનપુર સાઈડથી ના આવ્યા એટલે આપણે એક રસ્તો. આ જે બીજો રસ્તો છે ને એ ઓલી સાઈડ છે કે જે સમીર હારી જ આવે ને, સમીર હારી જવામાંથી આવે તો એ લોકોને એ બાદ ટર્ન લેવાનો છે. આ તો ફક્ત આપણે રાધનપુર થઈને આવે ને એ મકાનો. અને કદાચ એક જગ્યાએ આ બધાને જવાનું હોય તો કેટલી ટ્રાફિક થાય બોલ. અડધો કલાક થયો છે હજી અહીંયા ના અહીંયા. તમે જુઓ મિત્રો, એવું નથી કે આ એક જ દાડો મેળો છે. આજ મેળાને ચાલુ થયા ને પાંચમો દાડો છે અને આજ ખાસ ટ્રાફિક હોવાનું કારણ શું? રવિવાર. અહીંયાના જે સ્થાનિક લોકો રહે ને એ આ ટ્રાફિક છે દૂર કરવામાં ઘણી હેલ્પ કરે રહે છે. જેમ કે એ બધા દર્શન કરી કરીને આવ્યા છે. અમે તો હજી જઈ રહ્યા હતા ને, હજી તો ટ્રાફિકમાં છે. અમે શિખર ચાર ફરીને આવશું. જો આ મિત્રો, આપણે પહોંચી ગયા માતાના મેળાએ અને આ બધું છે ને આ પાર્કિંગ એરિયા છે અહીંયા. અહીંથી તો હજી મંદિર હોમ મેં દેખાડ્યું ને, હજી દૂર છે, પણ આપણે પાર્કિંગ અહીંયા કરવાનું હોય છે. મિત્રો, આપણે આગળ મેં તમને બતાવ્યું હતું ને એ પાર્કિંગ હતું. અને બીજું આપણે અહીંયા આગળ આવ્યું તો જો આ પાર્કિંગ અલગ. જો હું તમને છે ને ક્યાંક ઉપર ચડીને આખો તમને લુક બતાવીશ આખા મેળાનો, કેમ કે કેટલી કેટલી જગ્યાએ પાર્કિંગ કરે છે. અને એમાં મિત્રો આ તો હજી દર્શન નહીં કરે ને મને ભૂખ લાગી છે, એટલે પાઇનેપલ નો ઘટીક દુખાય રે. બધું ખાટું હશે બટી આ તો.
ના, કાંઈ ખાટું નહીં. ખાઈ રહ્યું.
મધુનું નામ પાડીને આપણે ખાવાનું ચાલુ કરી નાખ્યું. અને મારી યાર તો અશોકભાઈ ખાવ તો પોતાને, પણ મધુનું નામ પાડ્યું. આપણે ટ્રાફિકમાં લગભગ એક કલાક આખો થયો. જેટલા અમે ઘરેથી આટલા આવ્યા ને એટલી અંદર ટ્રાફિક અહીંયાથી એક કલાક આપણે ટ્રાફિકમાં ફસી રહ્યા. આ જો આ શેરડીના હાંઠા છે, એટલે આપણે હાંઠા હતા છે ને વળતા લઈશું. તો ખોવાઈ ના જતી, પપ્પા તો પકડી જાય. ઘોડાપુર ઉમટ્યું જુઓ. મિત્રો, આપણે પહોંચી ગયા માના સાનિધ્યમાં. જો મધુ તેડ લીધા હે અશોક કાકે.
બોનસ કેવા તું કે આપણે દર્શન કરી લીધા છે. વિડીયોગ્રાફી કરવાની વિડીયો. હા, કાળુ ભાઈ આવી જા. કેમ છો મહેમાન? પકો જઈજો. અહીંયા હે ને બધા આ ટાઈપનો આ સ્ટોલ લગાવેલો હોય. આ નાના બાળકોને રમકડાવાની એ ટાઈપનો હોય ને. અમે લીધા. આજ માર ભાઈ હે ને આમ મેકઅપ કર્યું એટલે જોરદાર લાગે હોય. અને આ અમે મંદિરમાં જ્યાં પણ તમને માતાના દર્શન કરાવો, પણ અંદર આ છે ને સૂચના મારેલી હતી કે માતાજીની જે અંદર છે ને મંદિરમાં કોઈ વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી કરવી નહીં, એટલે આપણે મિત્રો અંદર વિડીયો નહીં બનાવ્યો. જો અમાર મધુને છે ને આ રહ્યું બીબલું ગમ્યું છે. કેવું છે? અમતાક અમતાક મારા આમે. હા, જો. આ બધા આ રીતે ઉપર સેલના કિંમત લખેલી કે આની અંદર આટલા આટલાની વસ્તુ મળે, એટલે ગ્રાહકોને સીધું સમજી જાય કે ભાઈ આ ભાવ લખેલ છે. ઉપર મધુન ચંપલ લેવા આવ્યા છે. મધુ પસંદ કર. મધુન ચંપલ લઈ લે. મધુ બતા ચંપલ.
ચલેગા.
જો આમ બધા.
કિસી કો નહીં પતા.
હા, જો. અશોક ભાઈ છે. આ ફૂલડો ભાવ પૂછવા.
ભરત હોમાં બે.
ફોર્મ બે.
હોમાં બે.
મધુએ લઈ લીધો છે આ ફૂલ. લે પકડ. 100 રૂપિયાના બે ફૂલ. આરે આના 200 રૂપિયા છે એકના.
ઓલી સફેદ કલર બતાવી દાદા.
મધુન તો બે આમ તો સ્પેશિયલ મંગાવી કે મારા હાટુ બંગડી લેતા આવજો. તો આપણે આવી ગયા છે અહીંયા બંગડી લેવા. આપણે આવી ગયા છે લંગડોળ. મધુ કહે રહ્યા કે મને બીક લાગે છે. આપણે ટિકિટ લઈ લીધી છે. એક ટિકિટના 70 રૂપિયા છે. હવે મન થાય તારે આપણો નંબર આવે એવું છે. બધું પહેલી વખત આ ચમડોળમાં બેહેરે ને પપ્પા કહે છે, પપ્પા મને બીક નહીં લાગે? ના, આમ હું હારે છું તાર ચડી. હવે ચમડોળ રૂકી ગયો હે. હવે આપણે પહેલા નંબર આવશે. આપણો નંબર આવી ગયો છે. હા જો મધુ બેસી જાવે. હા જો, હા જો, અમે મધુ બધા કઈ બેસી ગયા છે અને સામે અશોક કાકો બેસી ગયા છે. મધુ હારું પ્રોટેક્શન કરીને પગ ભીડાઈ. મધુ કેવું આમ એમ કે લાઈક કરો, લાઈક કરો.
જો આ ભાઈ જો બેઠા સામે કંટ્રોલર. આમ ધીમે ધીમે ઊંચું થાય તો ખબર નહીં પડતી, પણ જયારે ઉપરી રિટર્ન ફરીને આવશે ને ત્યારે એમ કે ગ્રેવિટી કામ જ નહીં કરતી, પાણી ઓછું રહે ને આપી લેતા છો.
હા,
હવે થોડું કાંઈક થાય રહ્યું છે, ઉપર જતા રહ્યા છે. હવે જો, હવે દોસ્તો જો, હવે વ્યૂ આવે, જુઓ માતાજીનો જો.
આ માતાજીનું મંદિર છે.
અહીંયા સામે માતાજીનું મંદિર છે અને અમે બહુ બહુ ટોપ ઉપર જતા રહ્યા છે. આ જો આની ટોપ મિત્રો.
મધુ, કેમ છો?
કેમ કે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા,
બધું ભલે એમ બોલતા પણ પોતાની અંદર બીક તો છે જ. બધું તાર પપ્પા હોય એટલે માટે સહેલાથી ના પીવાનું. આ નેસે વસ્તી જરાક આય જ આમ બોટમ મળે આમ. હવે મિત્રો ભમવાનું ચાલુ થઈ ગયું છે. આ તમે જુઓ, હા જુઓ, આમ જયારે ઉપર જાય ને તારે એટલી તકલીફ ના પડે, પણ જયારે રિટર્નમાં વળતા આવે ને તારે અંદર પાણી એવું ઓછું રહે, કેમ કે એવું લાગે કે ગ્રેવિટી કામ જ નહીં કરતી.
ઓલી પંચાયત દેખશો.
અશોક ને બીક લાગે રહી તો પણ હું બેઠો છું ને એટલે પોતે નહીં બીયાતા. ના કે પોતે ના પાડતા હતા કે સંડોળમાં નહીં બેહું. મિત્રો આ રે ને આપણે અત્યારે ટોપ ઉપર છો. આ જો ઓલો રમણ ભમણ ફરેરું અને આખી આ ચકડોળ નું કંટ્રોલર આ ભાઈ જોડે છે. એ બેઠા જો આ અશોકભાઈ બિહારા એટલે રાડો પાડે રાજો.
એ પડી નેદુ લે, નેદુ લે.
મારો આમ થાય,
હા,
હા.
એ પડી મધુ, પડી.
આ મારા આમાં અમિત છે રે બધું. આમાં અમિત છે રે, અહીંયા નહીં જવાનું. હે આ આવે તરતો વારો ખતરનાક
બધું બીક લાગે ને બધું આ બધું આવતા છે. બધું બીઆઈ રાતે કે પપ્પા, મને તો બીક લાગે, ગમે માટે આવશે ફોન કરી.
એ તો ના તો કા મધુ. આ ભરતજી એ બી હેરા દે ચેવા પકડી દે.
ના, અમાર બધું બીઆઈ રાતે એટલે હું પકડી કાઢો છો. અલા, અમન બીક ના લાગે.
મરદ ના ફાડ્યો.
જૈન બંધ રાખી દે એટલે આપણે આખો વ્યૂ જોવા મળશે. તમે જુઓ, આખી ચકડોળનું કંટ્રોલર આ ભાઈ જોડે હોય છે. અલગ જગ્યા આપણે બધું રમતોનું, બાળકોનું જો આ રીતનું ચકડોળ, પછી આ છે બુલેટ ટ્રેન. આ રહ્યું છે એકદમ નાનું બાળકો માટેનું ચકડોળ. અને આજુ વિમલ. મેળામાં ફરી ફરીને આયા છે અને હવે લાગી છે ભૂખ, એટલે મેળામાં ખાવા સારું હારી મારા પાકેટમાં તો 20 રૂપિયાના લીધું છે.
બસ એ બસ એ.
અશોક છે, લાગી છે ભૂખ. શેલડી કેવી તારી? મધુ, મધુ, અહીંયા ખાવા સારું કરીને 20 રૂપિયા લઈ લીધી, ઘરે લઈ જવા અલગ. એમાં શું થાય, બાઇક છે એટલે એટલું સેટ નહીં થાય, એટલે એક એક ભારી સેટ થશે આપણે. હવે તો અમુક લોકો હવે હજી અંદર આવ્યા છે, લગભગ 2:30-3 વાગવા આવ્યા છે અને આપણે તો દર્શન કરી સગડોળમાં બેસીને અંદર જે બધું લેવાનું તો લઈને આખા બહાર આવતા રહ્યા. હા મિત્રો, એક આપણે ખાસ કહેવાનું રહી ગયું કે આપણે જે ખોડિયારમાં છે ને, અહીંયા પ્રસાદીમાં શું હોય ખબર? તલ અને ગોળ કાંક મિક્સ કરી અને આપણે એને અમે હાની કહીએ, એ પ્રસાદ માતાને ધરવામાં આવે.
હા, ભરતભાઈ તો ઓગા પાડ્યો, મધુ એન બે. હા, મેં પાડ્યો.
આ બધી શેરડી આપણે ખાધી છે, અડધો કલાકથી અહીં ખાઈએ રહ્યા.
જો આપણે હવે મેળામાંથી શેરડીની ભારી બધી લઈ લીધી છે ને, હવે ઘર તરફ. જુઓ, આ અત્યારથી જ આ લાઈનો લાગવા માંડી. આવતા હતા ને તારે લાઈન હતી ને, હવે બહાર નીકળવા માટે લાઈનો છે. જો ભાઈબંધ ઓળખે રહ્યા. 100 રૂપિયા લીધા છે આ ભારીના કોણ, પણ હવે પકડવી બહુ કાઠી પડે રહી. બધા લોકો હસે પબ્લિક રિએક્શન કે આ શું કરે રા. કપા તોડી નાખેવી છે શેરડી. અને પાછા સાધન હોય ને તો સારું, પણ હવે બાઇક છે એટલે આટલું બધું જો આટલું લીધું છે. અશોક કાકોને એટલું લઈને દાયરા છે, હવે ખબર નહીં હવે હમાડશે જ જ્યાં આટલું બધું, એ તકલીફ થઈ ગઈ છે. જો હવે લઈ લીધું છે ઘણું અને બાઇક છે એક એટલે ઉપાજી છે. જો ટટડાયું છે અને મધુકન આટલું ગરવરાયું છે અને આપણી પાસે શેરડીની ભારી બધું. જો બધા હવે લગભગ 4 વાગી ગયા છે એટલે મેળાથી હવે બધા રિટર્ન થઈ ગયા છે. આ મધુનો ફુગ્ગો આડે અહીંયા કરેલો. અને આ શું છે? પેગવિન. મિત્રો, લગભગ વાગી ગયા છે સાતના 4:30 અને આપણે કોણ મેળેથી વળતા રાધનપુર પહોંચી ગયા. હા, અને આ છે ભાભરવાળો ચકરો. કાંઈ ખાધું નહોતું આપી એટલે મધુર નીતુ બોલા બધું કે પપ્પા ભૂખ લાગી છે, તો અશોકને કે આ ચોળા ફળી વાળા આવી ગયા છે અહીં નાસ્તો કરવા માટે.
હા, મજા આવી.
કેવી છે? તો બાઇક જોઈને ખબર પડે કે બાઇક મેળામાંથી વળ્યું છે ને. શેરડીન, ફુગ્ગાન, ફૂલ બધું. આ શું છે? આ નામ શું?
અને પેગવી.
પેગવિન. હાલ અલા બ્લોગ પાઈ જાય. હા મિત્રો, લગભગ 5:30 વાગે આપણે કમ્પ્લીટ ઘરે આવી ગયા. હા, અને તો બધા છોકરા શેરડી ખાય છે. માધો. તો મિત્રો, વળી પાછા મળશું એક આપણે નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આવજો. અને મિત્રો, ખાસ કે તમને અમારો વિડીયો પસંદ આવતો તો લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે સબસ્ક્રાઈબ કરવું તમારા માટે ફ્રી છે, પણ અમને એનાથી ઘણી એવી હેલ્પ મળે છે.
આ નવો આવશે વિડિયો.
તો મિત્રો, મળશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આવજો.
ટાટા ટાટા.